Hello, good morning, welcome back to my channel Mangu Official. Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને ભાઈ, અમે જઈ રહ્યા છે બહાર, હું ને એન્ટીના. એન્ટુ એના નખ વધી ગયા છે તો એને લઈ જાઉં છું ડૉક્ટર જોડે, મતલબ ગ્રૂમિંગ માટે. એને નવડાવશે, એના નખ કાપશે. બસ કંઈ નહીં, તો જઈએ છીએ. જો, એ ચલા બાજુ. તો મળીએ થોડી વારમાં. ઓકે, મજા આવે છે એને, મસ્ત બેસી ગઈ છે. મળીએ.
तो मदर लेके आया होगा बाहर से खाने को।
શું? <laughs> આઈ બડી, ચલો જાઓ, ટાટા.
જવું નહીં મને.
અરે, એને બહુ જ બીક લાગે છે.
ભાગે છે.
એના નખ છે ને થોડાક વધારે જ કાપજો, તમે બહુ જ ઓછા કાપો છો.
અને મમ્મી કેવું છે કે બ્લેક છે ને, નહીં વેન્સ આવી જાય ને તો ખબર ના હોય, તો વધારે કટ થઈ જાય તો બ્લીડિંગ થશે, એટલે જેટલા લાગે એટલા કટ કરી દઈએ.
હમ હમ હા,
બિચારી હેરાન ના થાય, બ્લીડિંગ થઈ ગયું તો પછી
કઈ હેરાન થાય એમ નથી.
ઉલટી હેરાન કરે.
એ તો હેરાન કરે એવી છે. જો ભાઈ, આવી ગયા છે એન્ટેનાનું નાહવાનું ચાલુ. અને આ છે ગ્રૂમિંગનું પેટ્સ સ્લીપર્સ. મસ્ત નહીં ધોઈને રેડી થઈ જશે હમણાં.
એટલી બીક લાગે છે ને એને. હા છે, જો આ બાજુ રાત્રિ બજાર છે ને, રાત્રિ બજારથી સીધા આવો એટલે આ આવે આ બાજુ સાઈડ, આ બાજુ અમિતનગર સર્કલ. હું એન્ટીના અંદર લઈ ગયા, એને નવડા ધોવડાવે ત્યાં સુધી હું ના અશોક કાકા બેઠા છીએ અહીંયા. અને એમનો છોકરો બારમામાં પાસ થઈ ગયો છે. બારમાનું રિઝલ્ટ આવી ગયું. તમારે કશું ખાવું પીવું?
ના કરતા. તમારે ખાવાનું છે? આવું તમારે.
હમણાં ઘરે જઈને ખાઈશ, મમ્મી બનાવશે. નાસ્તાની સવારે આદત નહીં મને, સવાર નાસ્તો નહીં કરતો. પછી મારે જવાનું છે તો આના પછી કોણ લઈને આવે?
હા, પછી ના મેળ પડે, લાંબા થઈ ગયા છે આગળ.
એના નખ લાંબા થઈ ગયા એટલે મેં કીધું બહુ લાંબા થઈ ગયા છે.
શું વધારે કાપવાનું હતું?
કીધું પણ એ લોકો નહીં માનતા કે મેડમ પછી એને પેલું લોહી નીકળે ને એને તકલીફ થાય, આમ
મશીન આવે છે આપણા ખરા, નાનું ઘસવાનું, એ જ લઈ લેવાની.
ઘસવાનું. હમ હા, એ મંગાઈ લેવું છે ઓનલાઈન.
ઘેર બેઠા બેઠા બી થઈ જાય.
ચલો હવે થોડી વાર બેસવાની રાહ જોવાની, એન્ટીના મેડમ તૈયાર થઈને આવે એટલે તમને બતાવીશ. જો અમારે એન્ટીના રેડી.
લઈ જાઓ અંદર અંદર.
ચલો અંદર ચલો, ઉપર નહીં નીચે જ. રેડી થઈ ગઈ છે મસ્ત. હવે બેહી જા, હવે કશું નહીં.
ઘરે પાછા જઈએ છીએ. મસ્ત નહીં ધોઈને નહીં ધોઈને મસ્ત રેડી થઈ ગઈ એન્ટીના. હવે ઘરે જઈએ, મળીએ ઘરે જઈને. તો ફ્રેન્ડ, ઘરે આવી ગયા છે. એન્ટીનાના નખ કપાઈ ગયા છે, નવડાવી દીધી છે, બધું થઈ ગયું. અને હવે હું મારું ગ્રૂમિંગ પણ કરી લઉં. હું પણ નાહવા જઉં. નાહી નથી, કેમ કે એન્ટીનાને લઈ જવાની હતી એટલે નાહી નહીં. હવે નાહવા જઉં છું, રેડી થઈ જાઉં. પછી મારો વિચાર છે કે બેંકમાં જઉં, મારા એનું થોડું કામ પતાવું અને મારા બ્લાઉઝ મેં આપ્યા છે ફિટિંગ માટે એ લઈ આવું. તો એ બધા કામ પતાવું અને મળું છું તમને થોડી વારમાં રેડી થઈને. ઓકે, ટાટા. તો ફ્રેન્ડ, નાહીને હું રેડી થઈ ગઈ છું, પણ બહારનું વાતાવરણ એવું છે એટલે બહાર જવાનું મન નથી મારું કે હું ક્યાંય કશે જાઉં. તો વિચારું છું કે સાંજે કદાચ હું બ્લાઉઝને એવું લેવા જાઉં. બાકી શું કહેવાય, બેંકમાં જવાનું તો મારું જરાય મૂડ નથી હવે, બેંકમાં તો નથી જતી. મારા હાથમાં તમે મીઠાઈ એટલે આ પ્રસાદ છે, તો જોઈ શકો છો. થોડું પીરિયડ્સનો ટાઈમ નજીક છે એટલે થોડું ક્રેવિંગ થાય કંઈક ગળ્યું ખાવાની, પણ હું ગળ્યું બહુ ઓછું ખાઉં છું. મને એલર્જી છે ગળ્યાથી. મીઠાઈને એવું હું ખાઉં તો મને ઉલટી થઈ જાય. હું શુગર નથી ખાઈ શકતી. તો જમી લીધું છે મેં. જમ્યા પછી મને થોડુંક ક્રેવિંગ થઈ છે તો પ્રસાદ જ લઈ લીધો. અને મસ્ત મમ્મીએ રોટલો અને રીંગણ બટાકાનું શાક બનાવ્યું હતું, તો મસ્ત પેટ ભરીને ખાઈ લીધું. અને હવે વાતાવરણ એટલું ઠંડુ ઠંડુ ને એવું થઈ ગયું છે કે ક્યાંય જવાનું કે કશું કરવાનું મન નથી થઈ રહ્યું. તો વિચાર છે કે હવે ઘરે જ રહું અને આરામ કરું, કેમ કે મને વરસાદના પાણીથી પણ એલર્જી છે, તો હું બહાર જઈશ તો મારા સ્કિનમાં રેશિસ થઈ જશે અને અત્યારે હું કોઈ રિસ્ક લેવા નથી માંગતી ક્યાંય જઈને તબિયત ખરાબ કરવાની. તો સાંજે કદાચ બહાર જઈશ મારા બ્લાઉઝ લેવા, કેમ કે એક મહિના ઉપર થઈ ગયું છે બ્લાઉઝ આપે, તો કદાચ બ્લાઉઝ લઈને આવીશ. બટ બેંકમાં જવાનું તો મન નથી એટલે બેંકમાં તો નથી જતી, ઘરે જ રહીશ. ઓકે, તો બસ કંઈ નહીં, ટીવી જોવાનું પણ મન નથી, એટલે રેસ્ટ જ કરીશું ઘરે રહીને. તો પ્રસાદ ખાઈ લઈએ અને મળીએ પછી બહાર જવું તો, બરાબર. ચલો. તો ફ્રેન્ડ, મસ્ત ઊંઘ આવી ગઈ હતી મને, ઉઠી ગઈ છું અને હવે વિચાર છે કે બ્લાઉઝનો પેલો જે ફિટિંગ માટે આપ્યા હતા, બહુ ટાઈમ થઈ ગયો છે, તો જઈને જોઈ આવું અને લઈ આવું. તો બસ એના માટે નીકળું છું. તો ચલો બ્લાઉઝ લઈ આવીએ જઈને અને પછી મળું તમને. ફોન પણ ચાર્જ નહીં કર્યો મેં, લાઈટ બંધ કરી, પંખો બંધ કરી દઈએ. ચશ્મા, મમ્મી એન્ટીનાને લડે છે. મારા ચશ્મા કઈ ગયા? ચશ્મા. ચલો તો નીકળીએ અને જઈ આવું. તો ફ્રેન્ડ, ઘરે પાછી આવી ગઈ છું. બ્લાઉઝ હજી હજી સુધી થયા નથી, એક મહિનો થઈ ગયો. એ બિચારા ભૂલી ગયા હશે. પરમ દિવસે આપવાનું કીધું છે. તમને હું દેખાતી નહીં હોય, હવે દેખાઈશ. તો પરમ દિવસે આપવાનું કીધું છે, તો પરમ દિવસે જઈશ. અને પાછી ઘરે આવી ગઈ, ફાલતુ ફરવું નહોતું. અને પાણીપુરી વેચવા ગઈ હતી પણ બહુ ભીડ હતી અને મેં થોડું કંટ્રોલ કર્યું ક્રેવિંગ. એના કરતાં ઘરે આવીને કંઈક આવું હેલ્ધી ખાવું. તો હું ઘરે જ આવી ગઈ. ચપ્પલ.
પાણી પીવું છે. હવે શૂટિંગનું તો મને લાગતું નથી કે કંઈ હશે, કેમ કે વાતાવરણ એવું છે. બીજું એ કે મારે જવાનું પણ છે, તો અત્યારે તો શૂટિંગનું એવું કશું છે નહીં, પણ મુંબઈ જવાની છું વચ્ચે મારા કોસ્ચ્યુમ માટે, કેમ કે કોસ્ચ્યુમનું એક વખત ટ્રાયલ કરવાનું છે, કેમ કે હવે જવાના દિવસો થોડાક જ રહ્યા છે લંડન મારે. તો કોસ્ચ્યુમ ટ્રાયલ માટે હું જઈશ મુંબઈ, એ તો તમને જણાવીશ જ. તો આજનો દિવસ તો આવી રીતે જ પતી ગયો. હવે જોઉં છું થોડું ટીવી જોઉં, કોફી પીવાનું મન છે તો જોઉં કોફી બનાવું કે નહીં, શું કરું, પણ બેઠી છું, મળું થોડી વારમાં. થોડું પેન્ટ બદલી નાખું, નીચે કંઈક કમ્ફર્ટેબલ કંઈક પહેરી લો, હે ને? મળું થોડી વારમાં. તો ફ્રેન્ડ, હું ના મમ્મી હમણાં જીતુ મંગુના એપિસોડ જોતા હતા. બહુ ટાઈમ બે ભેગા બેસીને એક એપિસોડ જોયો. નવો એપિસોડ આવ્યો છે. શું નામ હતું મમ્મી? જીતુનું આદિવાસી
જીતુનું આજીવાસી આદિવાસી તેલ ડુપેલ એવું કે છે.
આદિવાસી તે કેવું બોલતા હતા જીતુભાઈ?
ડુપેલ લઈ લો, ડુપેલ ડુપેલ.
કેવો લાગ્યો વીડિયો?
સંભળાતું બી નતું. એ કઈ ભાષા? અરે પેલું તેલનું હું બોલે, ડુપેલ તેલ બોલ,
ધૂપે લઈ લે ધૂપે.
ડુપેલ લઈ લો ડુપેલ.
કેવો હતો એપિસોડ?
મસ્ત હતો.
સારો હતો.
હું તો જોઉં છું.
મેં બહુ ટાઈમ પછી મારો જ એપિસોડ જોયો અને થોડુંક જોયું ને મને મજા આવી, તો મેં મમ્મીને બોલાવી. મેં કીધું ચાલ આપણે બે બેસીને જોઈએ.
ડુપેલ લઈ લો ડુપેલ.
તો મસ્ત વિડીયો છે, તમે લોકો પણ જોજો.
જોજો બધા, એન્જોય કરો.
જીતુનું આદિવાસી તેલ બહુ જ મસ્ત. જીતુભાઈ
ને જોઈતું હોય તો ફોન કરજો.
ફ્રેન્ચાઇઝી લીધી છે. મેં મેં આદિવાસી તેલની ફ્રેન્ચાઇઝી લીધી છે, તો હું ઘરે બનાવીશ.
ફ્રેન્ચાઇઝી લીધી છે. હા, એટલે આદુ મરચા નાખીને.
જો, અમારા ઘરે જીતુ મંગુ ચાલે છે, તો જેના જેના ઘરે આવી રીતે જીતુ મંગુ જોતા હોય ટીવી ઉપર, એ મને કમેન્ટ કરજો કે અમે લોકો જોઈએ છે ટીવી પર ચાલુ કરીને. મારા બ્લોગ્સ છે એ પણ જોતા હોય તો મને મોકલજો. કેટલાય લોકો મને મોકલતા હોય કે મંગુબેન, તમારો બ્લોગ જોઈએ છે, જુઓ, તમારા વિડીયોઝ જોઈએ છે, જુઓ. મેં તો એક જણે, I think આણે જ, રિયાએ જ મને મોકલ્યું હતું કે એક સ્કૂલમાં ટીવીમાં અમારા વિડીયોઝ બતાવતા હતા, તો એ જોઈને અમને પ્રાઉડ થયું કે કોઈ પણ મતલબ એજની વ્યક્તિ, મતલબ નાના છોકરાઓથી લઈને ઘરડાઓથી લઈને બધા જ અમારા વિડીયો એકસાથે બેસીને જોઈ શકે એવા વિડીયો અમે બનાવીએ છીએ. એકદમ સરસ, શુદ્ધ અને શાકાહારી કહેવાય એવા વિડીયો હોય છે અમારા, કે બધી જ કેટેગરીના લોકો, બધી જ એજના લોકો, બધા જ જોઈ શકે. અને એ વસ્તુને અમે કન્ટિન્યુ રાખી છે છેકથી, અને અમે બહુ જ ધ્યાન રાખીએ કે કોઈ પણ એવી અભદ્ર લેંગ્વેજ કે કોઈને દિલ દુખાય એવી કોઈ પણ વસ્તુ, એવું કંઈ પણ ના કરીએ કે ના બોલીએ. કોઈ પણ વ્યક્તિ, ભાષા કે કોઈ પણ જાતિને લઈને કોઈ પણ એવી કોઈ કમેન્ટ કે કંઈક પણ એવી વસ્તુ ના બોલીએ, એનું બહુ જ ધ્યાન રાખીએ અમે. કંઈક એવું બોલી પણ ગયા હોય તો અમે ફરીથી રિપીટ કરીને અને ફરીથી કંઈક સારું મોડિફિકેશન કરીને બોલીએ. અને કોઈક વાત એવું આવી પણ ગયું હોય તો અમે ડિલીટ કરી દઈએ છીએ કે એને પછી મોડિફાઈડ કરી દઈએ છીએ. અમે ધ્યાન રાખતા હોઈએ કે તમારા માટે બનાવીએ છીએ આ વિડીયોઝને એવું, તો તમને લોકોને દુઃખ ના થાય, તમ તમારું દિલ ના દુખાય, તમને લોકોને સારું લાગે એવું જ કંઈક બનાવીએ અને એવું જ કંઈક તમને બતાવીએ અને તમને એન્ટરટેન કરતા રહીએ. તો I think નવ દસ વર્ષ થવાના અમને આ જ વસ્તુ બનાવતા બનાવતા, એક જ કેટેગરી, મતલબ કોમેડી વિડીયોઝ બનાવતા બનાવતા, અને પ્રાઉડ ફીલ થાય છે કે તમને લોકોને ગમે છે. અને આજે બહુ ટાઈમે મેં મારું કામ જોયું. હું બહુ મોસ્ટ ઓફ જોતી નથી અને મારા વિડીયોઝ તો ક્યારેય નથી જોતી, પણ આ વિડીયો બનાવતી વખતે અમને એટલું બધું હસવું આવ્યું હતું કે હું વેઇટ કરતી હતી કે આ આવે તો જોઈશ. અને એક બીજું છે ચાઇનીઝ બાબાવાળો વિડીયો, એમાં પણ અમે લોકો બહુ જ હસ્યા હતા. અને જે દેવાભાઈ હતા એમનો જે મેકઅપ છે, ચાઇનીઝ બનાવ્યા હતા એમને, એ મેકઅપ મેં કર્યો હતો જાતે, એ મેકઅપ મેં કર્યો હતો. તો એ વિડીયો મેં નથી જોયો, હમણાં થોડી વારમાં હું એ વિડીયો પણ જોઈશ. તો બહુ જ આમ મજા આવી ગઈ જોવાની ને મારી મમ્મી પણ જોતા હતા તો એને મજા આવી.
બહુ જ મજા આવી. ધૂપે
જીતુભાઈ કરતા મેં સારું બોલતે હતી, ધૂપેલ લઈ લો.
બે જણા હારું.
બે જણા સારું.
તો તમને લોકોને કહું છું કે પ્લીઝ એ વિડીયો જોજો, બહુ જ મસ્ત છે, બહુ જ મજા આવી. અને બધા અમારા બધા જેટલા પણ કેરેક્ટર છે બધા જ લોકોએ સરસ રીતે કામ કર્યું છે. બધાએ પોતપોતાના કેરેક્ટરને ન્યાય આપ્યો છે, ડાયલોગ સરસ રીતે બોલ્યા, એક્ટિંગ સરસ કરી છે બધાએ. ખાસ કરીને જીતુભાઈ એટલા ફની ને એટલા મતલબ વેરિએશનવાળા એક્ટર છે ને કે બધું જ એ એમની એક્ટિંગમાં બતાવે, મતલબ એટલું સરસ રીતે પ્રેઝન્ટ કરે વિડીયોને અને એટલું સરસ રીતે ભજવતા હોય છે. કોઈ પણ કેરેક્ટર એમને આપી દો એ સરસ રીતે કરતા હોય છે. મારી હિંમત નથી થતી, હું મંગુમાંથી કંઈ બીજું બનવાનું કોશિશ કરું છું ને તો હું નથી કરી શકતી, મને ડર લાગે કોઈ બીજી લેંગ્વેજ એક્સેપ્ટ કરવામાં. એ તો કાઠિયાવાડી બોલી લે છે, સુરતી બોલી લે છે, આ ગોધરાની લેંગ્વેજ બોલી લે છે, બધી, અને એ બધી જ લેંગ્વેજમાં એમની સારી એવી પકડ છે. પણ મારી એવી નથી. હું મારી જે લેંગ્વેજ છે, હું જે મંગુમાં બોલું છું એ પણ બહુ માંડ બોલતી હોઉં છું, એમાં પણ મારે બહુ જ ધ્યાન રાખવું પડતું હોય છે અને સર પણ બહુ જ મને શીખવાડતા હોય છે. શરૂઆતમાં તો બહુ તકલીફ પડતી, હવે તો ચલો આટલા વર્ષથી બોલતા બોલતા આવડી ગયું છે. પણ અમુક જે શબ્દો એકદમ ટિપિકલ ગામડાના હોય છે એમાં મને બહુ પ્રોબ્લેમ થતી હોય છે. પહેલાં સર બોલી દે તો પછી હું એનું એની જે એનો જે મતલબ છે એ સરને પૂછતી હોઉં છું કે સર આનું મિનિંગ શું થાય, કેમ કે મિનિંગ વગર બોલવાનો કોઈ મતલબ નથી એ શબ્દને. તો એ મને કહેતા હોય કે આનું આ થાય. તો બસ કંઈ નહીં, એ વિડીયો તમે જોજો. જીતુનું આદિવાસી તેલ બહુ જ મસ્ત વિડીયો છે, બહુ જ મજા આવી મને મને મારી મમ્મીને જોવામાં. જો અમે કર્યું છે ને અમને, કેમ કે એટલી વખત અમે લોકોએ આ વસ્તુ કરી હોય રિહર્સલ ના તે શૂટ કરતી વખતે બી અમે એટલું બધું હસ્યા હતા, તો તમને કેટલી બધી મજા આવશે. હા, કેમ કે તમે લોકો ફર્સ્ટ ટાઈમ જોશો. મેં તો કામ કરેલું છે ને મને હસવું આવ્યું તો મને મજા આવી, તો મને લાગે છે કે તમને લોકોને પણ મજા આવશે. તો પ્લીઝ આ વિડીયોઝ જરૂરથી જોજો. અને હવે હું બીજા મારા વિડીયોઝ જોઉં છું, પોતાને પ્રાઉડ થાય એવી વસ્તુ કરી રહી છું અત્યારે. તો મને મારું કામ જોઈને અત્યારે સારું લાગી રહ્યું છે. મેં મારા સરને પણ ફોન કર્યો, ધીરેન સરને, પણ એમને અત્યારે ઉઠાવ્યો નથી, કદાચ આવશે ફોન એમનો પાછો, હા, એમને કહેવા માટે કે સર મસ્ત વિડીયો હતો એમ. મજા આવી. અને તો હું જોઈ લઉં, તમે પણ ચોક્કસથી જોજો જીતુનું આદિવાસી તેલ, ચોક્કસથી જોજો. હું જોઈ લઉં મારા વિડીયોઝ. તો ભાઈ મસ્ત મારા વિડીયોઝ જોયા, પિક્ચર જોયું, મોડું થઈ ગયું છે, હવે સૂઈ જઈએ. મજા મજા પડી ગઈ, બહુ ટાઈમે વિડીયોઝને બધું જોયું, ઘણા બધા વિડીયોઝ જોઈ નાખ્યા મેં, મજા આવી પોતાનું કામ જોઈને. તો કંઈ નહીં, તમે પણ જોજો આ આ વિડીયોઝ તો જોવો જ છો, તો પહેલાં પણ જોજો. જીતુ મંગુના આવે જ છે, અલગ અલગ જગ્યાએ આવે છે, એટલે તમને કદાચ ખબર નહીં પડતી હોય. ડીકે ડિજિટલમાં આવે છે, ધીરેન રાંધેજા કોમેડી શોમાં આવે છે, વીએન વીએન કરીને એક છે, એ ચેનલમાં આવે છે. મંગુની મંગુગીરીમાં આવે છે. તો બધા બહુ બધી ચેનલો છે, તો અલગ અલગ ચેનલ પર છે, તો બધી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો ને જોજો. બસ, કંઈ નહીં, બસ સૂઈ જાઉં છું અને સવારે ઉઠીશું ત્યારે મળીશું. Good night, bye bye, tata. બોલવાનું તો ભૂલી જ ગઈ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official - Greeva Kansara. હવે બરાબર છે. ટાટા, good night.